નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારા પશુ આજે લઈને આવ્યા છીએ, જે પશુ વેચવાના છે. કારણ કે મિત્રો, આ પાડી તમે જોઈ રહ્યા છો, તમને એવું લાગશે આના વિડીયો આપણે જોઈ લીધા છે, તો આપણે એના ત્રણ ચાર વિડીયો બનાવી નાખે. ચાર પાડીઓના પહેલાં સાતને બનાવતો હતો, તેમાં ત્રણ વેચાઈ ગઈ છે. મિત્રો, આજે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આજે આપણી પાડી તમે જોઈ રહ્યા છો તે આજે પધરી થઈ ગઈ, કારણ કે આપણે આજે એટલા માટે વિડીયો બનાવ્યો છે. આપણે પશુ લેવેચનો છે એટલે આપણે તો વિડીયો નાખી શકીએ, તોય આપણે એમ કહીએ કે આપણે આજે તમારા માટે પશુ આજે જે ચાર ખડેલા વેચવાના છે તે આજે તમે જોઈ શકો છો. સામે આપણે તમે બતાવશું, એક એક કરીને બતાવશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન સબસ્ક્રાઈબ કરીને લાઈક કરીને, કારણ કે આપણા વિડીયો દરરોજ આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો, તમે આ જોઈ શકો છો, આપણે કહેતા હતા કે ચાર ચાર મહિના ગાભ છે, તમે જોઈ શકો છો પતરા થઈ ગયા ખડેલા. મિત્રો, આવા જ વિડીયો આપણા ચેનલ પર દરરોજ આવતા એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ચેનલ પર બે હજાર જેવા માલધારી મિત્રો કચ્છ ગુજરાતમાં થઈ ગયા છે, તો તમે જલ્દીથી જોડાઈ જાઓ. મિત્રો, હજી ત્રણ આ બાજુ છે, એ પણ તમને બતાવીશું. તમે સામે જોઈ રહ્યા છો બીજો નંબર પર ખડેલો છે, તે પણ તમને બતાવીશું. હા હા હા, તમે જોઈ શકો છો સામે. હા, જોઈ શકો છો મિત્રો મિત્રો કારણ કે આ બતાવવા નથી રહેતી. દોસ્તો, આપણે તમે જોઈ રહ્યા શકો છો.
પણ ખડેલા ગાભણ છે. આપણે ચાર ચાર મહિના કહેતા હતા, પણ ચાર મહિના લાગે બહુ, પાંચ મહિના મારા ખ્યાલથી લગભગ થવા આવ્યા છે. ત્રીજા નંબર પર એ પણ આપણે તમને બતાવીશું, જોઈ શકો છો મિત્રો. લાસ્ટમાં આ રહ્યો ખડેલો. હા મિત્રો, બતાવવા નથી રહેતી, આપણે બતાવી દીધો છે એટલે બતાવવાનો હતો. જે કોઈ ભાઈને લેવું હોય તો આપણા નંબર પર વાત કરી લેજો, આપણા બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. અને જેને પણ પશુ જાહેર કરવા માંગતા હોય તો પણ આ નંબર પર કહી શકે છે. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી જાય. મિત્રો, આજે આવા આવા જ વિડીયો એક સાથે મળીશું. જય માતાજી, જય મા દાદા.